હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો સવાર થઈ ગઈ છે અને કેટલા વાગે? 7:15 થાય રહ્યા. ને આ છોકરાઓ નાસ્તામાં શું લઈ આવ્યા જો, બ્રેડ અને જામ.
જો મિત્રો.
હાલો બધા જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
બોલ બોલ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો પ્રિશાબેન ઉપડ્યા આટો મારવા. કે જનારી એક્ટિવામાં બેહીને આટો મારવા જનારી હે? મને તેડી આલીશ, મને તેડી આલીશ આટો મારવા? હાલો હાલો, હું બેસી જાઉં, બેસી જાઉં. હે, શું કયો રી પ્રિશા, શું કયો રી? એ પૈસા વગર નહીં જતા રે, પૈસા હજી બાકી છે અંકલના, એના વગર થોડા જશે. શું લીધું તે? હે, શું લીધું અંકલ કને?
ગેટ બંધ કર દે, કડી માર દે.
શું લીધું તે? અંકલ કને પૈસા દેવા ગઈ હતી? ક્યાં? તને ભાવે? તને એક જ ફ્રૂટ ભાવે હે, બીજા એકે ના ભાવે. તો મિત્રો, અહીંયા દિત્યા સ્કૂલેથી આવી, હોમવર્ક પતાવી અને ઓઢણીની સાડી પહેરી ને એની મેડમ જેવી તૈયાર થઈને હવે ટીચર ટીચર રમી રહી છે. દરરોજનું એનો આ નિયમ, લેસન કરીને પછી મેડમની એક્શન કરશે ને છોકરાઓને વઢશે, બોર્ડમાં લખશે, બુક્સ ચેક કરશે, મેડમ જેવા લટકા કરશે પાછી કાચમાં જોઈ જોઈ.
આ વિડીયો મેં એનો અજાણતા લઈ લીધો હે ને કંઈ વિડીયો ઉતારવા દે નહીં. આપે એને સામું જોઈએ તો એ મૂકી દે બધું કાઢીને. આ હું વિડીયો ઉતારું રહી એને ખબર નહીં.
તો મિત્રો, બપોરના વાગી ગયા છે 5 અને અહીંયા જો શું કરો રી બેબોનું?
કરપુરીરા.
જો ડ્રોઈંગ કામ ચાલુ હોય અહીંયા. તો શું કરો રી પ્રિસુ?
ઈ કરપુરેરી જો લીટારા કરેરી.
તો મિત્રો, હવે હું જઉં છું આજ બજારમાં. કાલ જીવંતિકા માનું વ્રત છે, તો તેની ખરીદી કરી આવી થોડી અને સાડી મૂકીએ ફોલ છેડા કરવા, એ પણ લઈ આવી.
તો મિત્રો, બજારમાંથી આવી ગયા છીએ અને એપલ લાયા છે કાલ ઉપવાસ માટે અને જોડે કીવી અને કેળા લીલા લઈ આવ્યા.
તો મિત્રો, સાંજના વાગી રહ્યા છે 6 અને જો આ બંને ભાઈ બહેન શું કરી રહ્યા છે? શું કરો રા?
કરપુરીરા.
તો શેમાં બોલો ડ્રોઈંગ? ને આ તું શું કરો? પ્રોજેક્ટ બનાવરો? શેનો પ્રોજેક્ટ બનાવો?
વર્લ્ડ પોપ્યુલરી ડેનો.
તો મિત્રો, આ આખું નકશો ડ્રો કર્યું છે.
ને તમે બે ભાઈ બહેન શું નવરા બેઠા બેઠા શું કરો રા?
બોક્સ જોવું રો ખાલી.
ને આજે રસોડામાં શું બની રહ્યું છે? જો આજ ભેળની તૈયારી થાય રહી. હમણાં ગ્રીન ચટણી બનેલી, પેલી બની ગઈ આંબલીની, હવે ઉકળે રહી હવે. તો મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.